ગુજરાત એટીએસ હથિયારના લાયસન્સ અને હથિયાર વેચવાના નેટવર્કનો પર્દાફાશ કરી સાત આરોપીઓની ધરપકડ કરી છે ગુજરાત એટીએસે નવ આરોપીઓ વિશેની જાણકારી મળી હતી જેમાંથી સાત આરોપીઓની ધરપકડ કરી છે આ તમામ આરોપીઓમાં કોઈ જીમ તો કોઈ ફેક્ટરી ચલાવે છે અથવા તો કોઈ નાનો મોટો વેપાર કરે છે આ સાત આરોપીઓએ ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાંથી લાયસન્સ મેળવ્યા છે અને પાંચથી સાત લાખ ચૂકવીને લાયસન્સ સાથેના હથિયારો મેળવ્યા છે આ પકડાયેલા સાત શખ્સો પાસેથી ત્રણ રિવોલ્વર તથા તેના એકસોને સત્યાવીસ રાઉન્ડ્સ અને સાત પિસ્ટોલ તથા તેના અઠ્ઠાણું રાઉન્ડ્સ મળીને કુલ સાત હથિયાર સાથે બસોને પંચ્યાસી રાઉન્ડ્સ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે તપાસના આધારે એટીએસએ કુલ જેમાં મુકેશ સિંહ હુકમસિંહ ચૌહાણ અભય રાજ્રકાશ રામ બાબુ રાજેન્દ્રસિંહ સોલેસિંહ રામ બાબુસિંહ શેગર અને વિજયસિંહ ભૂરેસિંહ શેગર સમાવેશ થાય છે આ વિશે એટીએસ ના ડીવાય ચૌધરીએ વધુ વિગત આપી હતી સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત એટીએસ તરફ ગુજરાત એટીએસ થોડું ધ્યાન આપે તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસ એ નાર્કોટિક્સ આર્મસ એક્ટ ટેરિઝમ વગેરેમાં કેસ કરેલા છે એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે ને મૂળ વતની ઉત્તર પ્રદેશના છેવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા બોગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસ ની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઈસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામચિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર મેળવ્યા છે અને હથિયાર કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે અભિષેક રાજદેવે પાંચ લાખ રૂપિયા વેદ પ્રકાશ અગિયાર લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ સાત લાખ રૂપિયા અજય ભેરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા સોલેસિંહ રામ રામ બાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે લાયસન્સ જે છે એટા જિલ્લાના એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇશ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ

એ રીતે અલગ અલગ રીતે એ હજી શ્યામસિંહ ને ડિટેન કર્યા છે આજે એરેસ્ટિંગ એમનું છે અને એ એરેસ્ટ દરમિયાન એમને કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવા માટે જે લાયસન્સ એ બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું એના કબજા બપોટામાં છે એ પણ ગેરકાયદેસર છે દેવકાંત પાંડે બેકગ્રાઉન્ડ છે દેવકાંત પાંડે ત્યાં કઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે હા ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો ભરવાનો છે અગાઉ વાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠ થી વધુ આરોપી ને કરવામાં આવ્યા છે আনাজি চালইসতে য়াদারে এর এর মন্টারে আজি সাথয়ামা কেমপিমাদিতেয়ারিয়াদেয়ার আজিয়ানে পাকামালে আজিয়াদে এর সাথয়া�